Gujarat Bulletin ન્યૂઝમાં આપનું સ્વાગત છે. શ્રીકષ્ટભંજન દેવ દાદાને ભક્તોએ મોકલેલી રાખડીના વાઘા અને સિંહાસને નારિયેળીના પાનનો શણગાર કરાયો. ભક્તો દ્વારા મોકલવામાં આવેલ તમામ રાખડીઓ દાદાને ધરાવવામાં આવી. સ્વામિનારાયણ મંદિર વડતાલધામ સંચાલિત સુપ્રસિદ્ધ યાત્રાધામ સાળંગપુર ધામ કષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર ખાતે પણ શ્રાવણ મહિનાની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી રહી છે. શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી પ્રેરણા અને કોઠારી વિવેક સાગર સ્વામીના માર્ગદર્શનથી કષ્ટભંજન દેવને રાખડીઓનો ભવ્ય શણગાર કરવામાં આવેલ એવં સવારે સાડા પાંચ કલાકે મંગળા આરતી પૂજારી સ્વામી તથા શણગાર આરતી શાસ્ત્રી સ્વામી હરિપ્રકાશ દાસજી દ્વારા કરવામાં આવેલ. શ્રીકષ્ટભંજન દેવ હનુમાનજી મંદિર સાળંગપુર આયોજિત રક્ષાબંધન પર્વ નિમિત્તે મારા દાદાને મારી રાખડી અંતર્ગત દાદાના ભક્તો દ્વારા મોકલવામાં આવેલ તમામ રાખડીઓ દાદાને ધરાવવામાં આવેલ. રક્ષાબંધન પર્વના દિવ્ય અવસરે દાદાના ભક્તો દ્વારા ઈષ્ટદેવ શ્રીકષ્ટભંજન દેવને રાખડી બાંધી પોતાનો ભક્તિભાવ સમર્પણ કરવામાં આવેલ. દાદાને મોકલેલ રાખડીઓ પિસ્તા ડેકોરેશન, આર્ટિફિશિયલ કેમિકલ કાપડમાંથી બનાવેલી, ઊનમાંથી ગૂંથીને બનાવેલી, મોરપંખવાળી, બાણ આકારની બનાવેલી, કોડિયા અને મોતીથી બનાવેલી, ટોન દ્વારા ડેકોરેશન કરેલી, ફૂલવાળી, શ્રીરામના મુખવાળી ડેકોરેશન, દાદાના ફોટાવાળી, ફૂલ મોરપંખવાળી, કાપડમાંથી બનાવેલી, લાકડામાંથી બનાવેલી, દાદાની પેઇન્ટિંગવાળી, ઘૂઘરીવાળી, ઇન્ડિયા મેપવાળી, ચોખામાંથી બનાવેલી, ગોળ, ચોરસ, લંબચોરસ, લંબગોળ વગેરેના આકારની રાખડી, ત્રણ ફૂટ ગદાવાળી, બે ફૂટ કેકના આકારવાળી, બે ફૂટ વડતાલધામ મહોત્સવના લોગાવાળી, એક પોઈન્ટ પાંચ ફૂટ રામ ભગવાનના ફોટાવાળી, એક પોઈન્ટ પાંચ દાદાના ફોટાવાળી, એક ફૂટ દાદાના ફોટાવાળી, ત્રીસથી વધુ દેશમાંથી દાદા માટે બહેનોએ રાખડી મોકલી છે, જેમાં Africa, Uganda, America, Canada, Australia, England, Dubai અને યુએઈ સહિતના દેશમાંથી દાદા માટે રાખડી મોકલવામાં આવી છે. આમ સોના ચાંદીની પણ રાખડીઓ રાજ્ય, દેશ અને દુનિયામાંથી કુલ ત્રીસથી પાંત્રીસ હજાર રાખડી આવી છે. દાદાને કરાયેલ શણગાર વિશે કોઠારી વિવેકસાગર સ્વામીએ જણાવ્યું કે આજે નારિયેળી પૂનમ અને ભાઈ બહેનના પવિત્ર સંબંધનું પર્વ રક્ષાબંધન છે, એટલે દાદાના સિંહાસને નાળિયેરના પાનમાંથી ડિઝાઇન બનાવીને શણગાર કરાયો છે. તો ભક્તોએ મોકલેલી રાખડીમાંથી બનેલા વાઘા દાદાને પહેરાવાયા છે. દાદાના સિંહાસને નાળિયેરીના પાનનું શણગાર કરતા અને દાદા માટે રાખડીના વાઘા બનાવતા ત્રણ દિવસનો સમય લાગ્યો હતો. તો આજે દાદા સમક્ષ ભક્તોએ લખેલા પત્રો પણ મૂકવામાં આવ્યા છે. શ્રાવણ માસ દરમિયાન શ્રી હનુમાન ચાલીસા યજ્ઞ અનુષ્ઠાન તેમજ શ્રી હરિ મંદિરમાં દિવ્ય હિંડોળાના આ અનેરા દર્શનની સાથોસાથ આજે મંદિરના પટાંગણમાં આવેલ યજ્ઞશાળામાં મારુતિ યજ્ઞના દર્શનનો લાભ હજારો ભક્તોએ પ્રત્યક્ષ તેમજ ઓનલાઈન લઈ ધન્યતાનો અનુભવ કરેલ છે.